નમસ્કાર, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રીના. આજે ખાસ ખબરમાં જોઈએ તો ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતેથી સો નવીન બસોનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યસભાના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ ફ્લેગ ઓફ કરી બસોને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં સીમા પરથી એક સાથે સો નવીન બસોનું લોકાર્પણ પ્રસંગમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ લોકાર્પણને અલૌકિક ઘટના ગણાવી હતી. જ્યારે આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે ગામે ગામ બસની કનેક્ટિવિટી વધે એ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં રાજ્યમાં ચૌદ લોકાર્પણ સમારોહ દ્વારા એક હજાર સાતસો પચીસ નવીન બસોની સુવિધાઓનો લાભ નાગરિકોને મળ્યો છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ તેમજ ગૃહમંત્રીએ આગેવાનો સાથે બસમાં બેસી નડાબેટથી સુઈગામ સુધી મુસાફરી કરી હતી. આ નવીન બસ સેવાના પ્રારંભથી રાજ્યના વીસ હજાર નાગરિકોની સુવિધામાં વધારો થશે, તેમજ રાજ્યની પરિવહન સેવા વધુ સુદૃઢ અને સુવિધાયુક્ત બનશે. રાજ્યમાં જાહેર પરિવહનની સેવા અને સુવિધામાં સતત વધારો થાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. સલામત સવારી એસટી અમારી આધુનિક સુવિધાથી સજ્જ બની રહી છે. રાજ્યમાં છેવાડાના માનવીઓ સુધી એસટીની સુવિધા સરળતાથી પહોંચી શકે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ચૌદ મહિનામાં ચૌદ લોકાર્પણ કાર્યક્રમના દ્વારા એક હજાર સાતસો પચીસ નવીન બસો નાગરિકોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે. ત્યારે આજે સીમાવર્તી નડાબેટથી શરૂ થયેલી નવીન સો બસોની સુવિધા વિસ્તારના અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી સાથે નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવીન બસોનું લોકાર્પણ કરતા ખુશી વ્યક્ત કરી હતી. જ્યારે આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સીમાવર્તી ગામોના લોકોને નવીન બસોની સુવિધાના અભિનંદન આપતા જણાવ્યું હતું કે દેશના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે કે ભારત પાકિસ્તાન સીમા પર એક સાથે સો નવી બસોના લોકાર્પણનો અવસર બન્યો છે.
આજે ભારત પાકિસ્તાનની સીમા પર ગુજરાતના નાગરિકોની સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠાના સુઈગામ નડાબેટ ખાતેથી સો નવી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગુજરાત નહીં પરંતુ દેશભરમાં પ્રથમ ઘટના હશે કે ભારત પાકિસ્તાનની બોર્ડર પર ઝીરો પોઈન્ટ પરથી આટલા મોટા પ્રમાણમાં રાજ્યના નાગરિકો માટે સુવિધાનું લોકાર્પણ થાય અને ખાસ કરીને ગુજરાતના સીમાવર્તી ગામો ગામડાઓ, એટલે કે જે સીમાઓ જોડે જોડાયેલા ગામડાઓ છે, એ ગામડાઓને આટલા મોટા પ્રમાણમાં પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે. સો બસ એટલે દરરોજ વીસ હજાર નાગરિકોને સીધી સુવિધાઓમાં વધારો કરવામાં આવે એ ખૂબ મોટો વિષય છે. ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં એસટી વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ કરવામાં આવે છે. આજ સુધી નિરંતર એવરેજ દરરોજ પચીસ લાખ લોકો એસટીમાં પ્રવાસ કરતા હતા, જેનો આંકડો હવે સત્યાવીસ લાખ સુધી પહોંચ્યો છે. અમારો ટાર્ગેટ છે કે ત્રીસ લાખ યાત્રીઓ દરરોજ આ સુવિધાનો ઉપયોગ કરી શકાય તે પ્રકારે સુવિધાઓમાં વધારો કરવામાં આવે અને આની આ જ બસોને આટલા જ કનેક્શનોની અંદર બી કેવી રીતે પેસેન્જર વધારે આપણે અવર જવર કરી શકે એ પ્રકારની વ્યવસ્થાઓમાં બી અમે લોકો વધારો કરી રહ્યા છે. ખાસ કરીને આજે દેશના ઇતિહાસ પર સરહદ પર રહેતા લોકો માટે, નાગરિકો માટે એક ખૂબ મોટો સંદેશ છે જે ડબલ એન્જિન સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. આદરણીય મોદી સાહેબ આ સરહદો પર રહેતા ગામડાઓની સુવિધામાં ઉત્તરોત્તર વધારો કરતા આવ્યા છે. ગુજરાતમાં મુખ્યમંત્રી કાલ દરમિયાન આ જ ગામડાઓમાં બધા જ પ્રકારની સુવિધાઓ, પાણી આપવાની સુવિધાઓ, લાઇટ કનેક્શનની સુવિધાઓ, ગેસ કનેક્શન ગેસના બાટલાઓ આપવાની સુવિધાઓ અને કાચા મકાનથી પાકા મકાન પ્રધાનમંત્રી આવાસની માધ્યમથી સુવિધાઓ આપવામાં આવી છે. પરંતુ આજે દેશના ઇતિહાસમાં પ્રથમવાર એવી ઘટના બની છે કે ભારત પાકિસ્તાનની સરહદ પર આટલા મોટા પ્રમાણમાં એક સાથે સો નવી બસો એસટી વિભાગ દ્વારા શરૂ કરવામાં આવે અને સરહદી ગામડાઓને સીધો એનો લાભ મળે, સહકુટુંબ લોકો રહી શકે, મારા આ જ ગામડાઓની માતા, બહેનો, વડીલો પોતપોતાના દીકરા દીકરીઓ જોડે એનું જોડાણ રહી શકે તે માટેની આ વ્યવસ્થાઓ અમે શરૂઆત કરી છે. આ વ્યવસ્થાઓમાં ઉત્તરોત્તર વધાર વધારો કરવામાં આવશે અને વધુમાં વધુ આ ગામડાઓને કઈ રીતે કનેક્શન અપાય તેની બી ચિંતા કરવામાં આવશે.
તો દર્શક મિત્રો, આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજ પરથી લાઈક અને કોમેન્ટ જરૂરથી કરશો. નમસ્કાર.